હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં તમારો દરેક વ્યક્તિનું સ્વાગત છે. અને આજે મિત્રો બનાસકાંઠા જિલ્લાની અંદર પવન સાથે ઝરમર ઝરમર મિત્રો વરસાદ ચાલુ હતો. જ્યારથી પણ આ સિસ્ટમ જ્યારે મિત્રો ગુજરાતની અંદર એન્ટર થઈ છે ત્યારથી એક બનાસકાંઠા જિલ્લો જ એવો રહ્યો છે કે તેની અંદર મિત્રો ઝરમર ઝરમર વરસાદ આવેલો છે. હાલ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો ભારેથી અતિ ભારે નુકસાન પણ છે અને સાથે સાથે એક જ બનાસકાંઠા જિલ્લો છે કે તેને મિત્રો કોઈ પણ પ્રકારનું નુકસાન નથી. અને ઝરમર ઝરમર મિત્રો વરસાદ સિસ્ટમે જ્યારે એન્ટ્રી કરી ત્યારનો જ મિત્રો ચાલુ છે. પવન મિત્રો વધારે છે. આજે ગણો ને 24 કલાકથી રાત્રિ દરમિયાનની વાત કરીએ, રાત્રે અને દિવસ દરમિયાન એટલે કે 24 કલાકથી ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. અને સિસ્ટમની મિત્રો તો વાત કરવામાં આવે વિડીયોની અંદર તો સિસ્ટમમાં તો મિત્રો એવું છે કે આ સિસ્ટમ છે ને કચ્છ અને પાકિસ્તાનના જે વિસ્તારો છે, બોર્ડર વિસ્તારો, ત્યાં મિત્રો હાલ સ્થિત છે. અને આ સિસ્ટમ ત્યાંથી બિલકુલ ડગતી નથી, ત્યાં ત્યાં મિત્રો હાલ ચાલી રહી છે. અને એના કારણથી મિત્રો દરિયાની અંદર વરસાદ ભારેથી ભારે પડી રહ્યો છે. અને સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો, જુનાગઢ છે બરાબર, અને ત્યાંના મિત્રો વિસ્તારો છે, દરિયા નજીકના વિસ્તારો છે, કચ્છના જે વિસ્તારો છે, ત્યાં મિત્રો હાલમાં વરસાદ ચાલુ છે બરાબર. અને એ વરસાદ મિત્રો થંડરસ્ટોર્મવાળા છે, એટલે કે ત્યાં વધુ વરસાદ પણ પડવાની સંભાવના રહેલી છે. અને આ સિસ્ટમમાં મિત્રો 2-3 દિવસ હજી ત્યાં રહેવાની છે. એટલે પૂરા ગુજરાતની અંદર તેના ભમડળ વાદળો મિત્રો છવાયેલા છે. અને સાથે સાથે બીજી વાત કરીએ તો પહેલી તારીખે બંગાળની ખાડીની અંદર મિત્રો એક વરે નવું લો પ્રેશર બની રહ્યું છે. તો આ બાજુ મિત્રો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો વધુને વધુ વરસાદ પડ્યો છે. એનાથી લોકો પ્રભાવિત થયા છે, પૂરની સ્થિતિ સર્જાણી છે. રેસ્ક્યુ ઓપરેશન મિત્રો ચાલુ છે. ઘણા બધા લોકોને બચાવવાનું કાર્ય પણ ચાલી રહ્યું છે. લોકોની ઘણી બધી જે એમની જે ઘરવખરી એ પણ તણાઈ ગઈ છે. ઘણા બધા રોડ તૂટ્યા છે, ઘણા બધા પુલ પણ તૂટી ગયા છે. વાહન વ્યવહાર મિત્રો ઠપ થઈ ગયો છે. તો બધા આપણે સાથે મળીને ભગવાનને પ્રાર્થના કરીએ દ્વારકાધીશને કે વેળાહળા પાણી છે તે મિત્રો તે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થઈ જાય અને પાણી નીચા ઉતરી જાય, લોકોનું જનજીવન છે એ હતું ને એનું રૂટિન ચાલુ થઈ જાય. અને સાથે સાથે જે લોકોનો જે વાહન વ્યવહાર ઠપ થયો એ પણ ચાલુ થાય અને જે નવું જે લો પ્રેશર જે બંગાળની ખાડીમાં જે પહેલી તારીખે બની રહ્યું છે એ આપણા ગુજરાત પર ના આવે તે ભગવાનને પ્રાર્થના કરીએ. કેમ કે જો એ પહેલી તારીખે જો એ સિસ્ટમ બન્યા પછી તો 3-4 દિવસ પછી 6 સપ્ટેમ્બરે જો એ ગુજરાતમાં એન્ટ્રી મારે તો મિત્રો ખૂબ ભારી નુકસાન થઈ શકે એમ છે. હાલમાં જે આ વરસાદ પડ્યો છે એણે પણ ભારી ખૂબ જ નુકસાન કર્યું છે, એક ખાલી બનાસકાંઠા જિલ્લાને છોડીને. તો મિત્રો ખૂબ જ કપરો સમય કહી શકાય, કેમ કે સૌરાષ્ટ્રના ઘણા બધા ખેડૂત લોકો છે, તેમનો જે મગફળીનો પાક છે કપાસનો પાક છે એ પણ મિત્રો નિષ્ફળ જવાનો છે, કેમ કે ખેતરોની અંદર તમામ જગ્યાએ પાણી મિત્રો ભરાયેલા છે. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને મિત્રો વધુ વધુ શેર કરી દો. ફરી મળીશું આપણે નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય હિન્દ, જય ભારત.